માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તે નાના છોકરા ડાન્સ કરી રહ્યા છે, તો તેમને આપણે જોવાના છે. તો ચલો સ્ટાર્ટ.
મારી મમ્મી એમ કહ્યું કે વાસણા ગેડી નાખજે. મારા મનમાં એમ થયું કે વાસણા ફેંકી દેજે. મુને મારી બહેનપણી મહેંદી લેવા જાતા. મહેંદીના મોટા મારી મમ્મી એમ કહ્યું કે માટલું ભરી લાવજે. મારા મનમાં એમ કહ્યું કે માટલું ફેંકી દેજે. મુને મારી બેનપણી મહેંદી લેવા જાતા. મહેંદીના મોટા ઝાડ છે. હાથ છે. મારી મમ્મી એમ કહ્યું કે કપડાં ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું કે કપડાં ફેંકી દેજે.
સ્ટોપ. તો આ હતો મિત્રો છોકરાનો ડાન્સ, મુન્ને મારી બેનપણી બે કપડાં ધોવા ગઈ હતી. તો આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આવતા રહેશે.